નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9નું પ્રકરણ 4 દ્વિચલ સુરેખ સમીકરણો એનું સ્વાધ્યાય 4.2 જોઈશું, જેનો પહેલો દાખલો છે અહીંયા, નીચેના પૈકી કયો વિકલ્પ ખરો છે અને શા માટે? તો આપણને y બરાબર 3x વત્તા 5ને એક ઓપ્શન આપણને આપેલો છે, અનન્ય ઉકેલ હોય, માત્ર બે ઉકેલ હોય, અનંત ઉકેલ હોય. આ ત્રણમાંથી કયો વિકલ્પ સાચો થશે? તો જો એક જ દ્વિચલ સુરેખ સમીકરણ હોય તો એના કેટલા અનંત ઉકેલો મળે. અનન્ય ઉકેલ મેળવવા માટે શું હોવું જોઈએ? ઓછામાં ઓછા બે સમીકરણ હોવા જોઈએ, બરાબર? તો અહીંયા જવાબ આવશે અનંત ઉકેલ હોય, એટલે કે y બરાબર 3x વત્તા 5ને અનંત ઉકેલ હોય એ આપણો જવાબ થશે. બીજો દાખલો જોઈશું. નીચેના પૈકી પ્રત્યેક સમીકરણના ચાર ઉકેલ લખો. એટલે અહીંયા આપણને એક સમીકરણ આપેલું છે, દ્વિચલ સુરેખ સમીકરણ, એના આપણે ચાર ઉકેલ શોધવાના છે. તો મિત્રો, એક જ દ્વિચલ સુરેખ સમીકરણ આપેલું હોય એના આપણને આગળના દાખલામાં જોયું કેટલા અનંત ઉકેલો મળે, એમાંથી આપણે અહીંયા ચાર ઉકેલો લખવાના છે. તો કોઈપણ દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ શોધવા માટે શું કરવું પડશે? બે ચલ આપેલા હશે, એમાંથી એક ચલને કર્તા બનાવીશું. જે ઇઝી પડે એ ચલને આપણે કર્તા બનાવીશું. અહીંયા વાયને કર્તા બનાવીશું. સમીકરણ કયું હતું આપણી જોડે? 2x plus y is equal to 7. 2x વત્તા વાય બરાબર 7 હતું. એમાં આપણે વાયને કર્તા બનાવીશું. તો વાય બરાબર શું થશે? વાય બરાબર 2x બરાબરની આ બાજુ જવાના, એટલે માઇનસ 2x થશે. 7 તો હતા જ, 7 માઇનસ 2x, 7 minus 2x. હવે શું કરવાનું? એક્સને ધારીશું અને વાય શોધીશું, વાયની કિંમત શોધીશું. તો આપણે એક્સની કિંમત કોઈ પણ લઈ શકીએ, એટલે કે એક્સ બરાબર આપણે 0 લઈશું. એક્સ બરાબર લઈએ 0, તો વાય બરાબર શું થાય? આ સમીકરણમાં એક્સ બરાબર 0 લઈએ તો વાયની કિંમત શું મળે? તો વાય બરાબર 7 ઓછા 2 ગુણ્યા 0, કારણ કે એક્સ બરાબર શું લીધો આપણે? 0 લીધો. એટલે શું થશે અહીંયા જવાબમાં? બરાબર 7 2 ગુણ્યા 0 0 થઈ જવાનું, એટલે બરાબર જવાબ કેટલો આવશે? 7 આવશે. ઓકે, હવે એક્સ બરાબર આપણે 1 લઈએ, એક્સ બરાબર 1 ધારીશું. એક્સ બરાબર 1 લઈએ તો વાયની કિંમત શું મળશે? વાય બરાબર 7 ઓછા 2 ગુણ્યા 1, તો બરાબર 7 ઓછા 2 ગુણ્યા 1 એટલે 2 ગુણ્યા 1 એટલે 2, 7 ઓછા 2 કેટલા થવાના? 5 થશે. એટલે જ્યારે એક્સની કિંમત 1 લઈએ તો વાયની કિંમત કેટલી? 5 મળે. એ જ પ્રમાણે આપણે ત્રીજી કિંમત ધારીશું એક્સ બરાબર 2. અહીંયા તમે એક્સની કોઈ પણ કિંમત ધારી શકો. આપણે 0, 1, 2 લીધી, એ તમે કોઈ પણ કિંમતો લઈને વાયની કિંમત શોધી શકો છો. આપણે એક્સ બરાબર 2 લીધા તો વાય બરાબર થશે વાય બરાબર 7 ઓછા 2 ગુણ્યા એક્સની જગ્યાએ આપણે લઈ લેવાના 2, એટલે બરાબર 7 ઓછા 2 ગુણ્યા 2 કેટલા થશે? 4. એટલે 7માંથી 4 જાય તો કેટલા રહેશે? 3. એટલે બરાબર 3 લખીશું અહીંયા. હવે આપણે એક્સ બરાબર લઈએ, એક્સ બરાબર 3 લઈશું તો વાય બરાબર શું મળશે? વાય બરાબર સમીકરણ હતું 7 ઓછા 2 ગુણ્યા એક્સ, એક્સની જગ્યાએ આપણે 3 લીધું, ઓકે, એટલે બરાબર 7 ઓછા 2 ગુણ્યા 3 કેટલા થાય? 6. 7માંથી 6 જાય તો કેટલા રહેશે? 1. એટલે આપણને શું મળ્યું? વાયની કિંમત 1 મળી. એટલે જ્યારે એક્સની કિંમત 3 લઈએ છીએ ત્યારે વાયની કિંમત કેટલી મળે છે? 1 મળે છે. હવે અહીંયા ઉકેલ લખીશું. માટે ચાર ઉકેલ કયા કયા થશે? ચાર ઉકેલ. પહેલાં આપણે એક્સ લખાય અને બીજો વાય લખાય. પહેલાં એક્સની કિંમત લખવાની, પછી બીજી વાયની કિંમત લખવાની. અહીંયા એક્સની કિંમત પહેલાં પહેલાં સ્ટાર્ટિંગમાં આપણે કઈ ધારી છે? જુઓ તો 0. એક્સની કિંમત જ્યારે આપણે 0 લઈએ છીએ ત્યારે વાયની કિંમત કેટલી મળી હતી? 7. એટલે પહેલો ઉકેલ થયો આપણો 0 7. એ રીતના બીજો ઉકેલ એક્સ બરાબર આપણે 1 લીધું ત્યારે વાય બરાબર કેટલા મળ્યા? 5 મળ્યા. એટલે એક્સ બરાબર 1 લઈએ ત્યારે વાય બરાબર 5 મળ્યા હતા, એટલે બીજો ઉકેલ થયો 1 5. એ રીતના ત્રીજો ઉકેલ એક્સ બરાબર 2 લીધા હતા ત્યારે વાય બરાબર શું મળ્યું? 3. વાય બરાબર લખીશું 3. અને ચોથો ઉકેલ થશે એક્સ બરાબર જ્યારે 3 લીધું ત્યારે વાય બરાબર શું મળ્યું હતું? 1. તો એક્સ બરાબર 3, વાય બરાબર 1. તો આ થઈ ગયા ચાર ઉકેલ. એ જ પ્રમાણે બીજાનો બીજો જોઈશું. તો અહીંયા આપણે વાયને કરતા અહીંયા પણ વાયને જ કરતા બનાવીશું. તો વાય બરાબર શું થશે? માટે વાય બરાબર 9 ઓછા પાઈ એક્સ. કેમનું થયા? પાઈ એક્સ એ બરાબરની આ બાજુ ગયા એટલે માઇનસ પાઈ એક્સ થયા. હવે આપણે એક્સની કિંમત ધારવાની અને વાયની કિંમત શોધવાની. તો પહેલાં પહેલી આપણે એક્સની કિંમત ધારીશું 1.
એક્સ બરાબર જો આપણે 1 લઈએ તો વાય બરાબર શું થશે? વાય બરાબર 9 ઓછા પાઈ ગુણ્યા એક્સ, પણ એક્સની જગ્યાએ આપણે 1 લેવાના છે, એટલે શું બનશે આ? 9 ઓછા પાઈ. જ્યારે એક્સ બરાબર 1 લીધો ત્યારે વાય બરાબર શું મળ્યું? 9 ઓછા પાઈ. હવે આપણે એક્સ બરાબર 0 લઈએ, એક્સ બરાબર 0 લઈએ તો વાય બરાબર શું મળશે? વાય બરાબર 9 ઓછા પાઈ ગુણ્યા એક્સ, એક્સની જગ્યાએ 0. તો આ કેટલા થશે જવાબ અહીંયા? 9, આ થઈ ગયા પાઈ ગુણ્યા 0 એટલે 0, 9 માઇનસ 0 આપણને મળશે 9. આ બીજો ઉકેલ મળ્યો. હવે ત્રીજો ઉકેલ શોધવા માટે એક્સ બરાબર લઈશું આપણે -1. એક્સ બરાબર લઈશું -1 તો વાય બરાબર શું થશે? 9 ઓછા પાઈ ગુણ્યા -1. અહીંયા તમે આપણે અહીંયા 1 0 એક્સની કિંમત કઈ કઈ લીધી? 1 1 લીધી, 0 લીધી, -1 લીધી, એ તમે કોઈ પણ કિંમત લઈ શકો, બરાબર? તો અહીંયા સાદુરૂપ કરીએ તો 9 ઓછા ઓછા શું થવાના? વત્તા થઈ જવાના. પાઈ ગુણ્યા 1 પાઈ એટલે વત્તા પાઈ, એટલે 9 વત્તા પાઈ. હવે એક્સ બરાબર લઈશું 9 છેદમાં પાઈ. હવે એક્સ બરાબર લઈશું 9 છેદમાં પાઈ, તો વાયની કિંમત કઈ મળશે? તો વાય બરાબર શું હતું? 9 ઓછા પાઈ એક્સ, પાઈ ગુણ્યા એક્સ, પણ એક્સની કિંમત તો હતી 9 છેદમાં પાઈ. તો અહીંયા શું થવાનું? પાઈ પાઈ કેન્સલ થવાનું, એટલે અહીંયા રહેવાનું 9 ઓછા અહીંયા 9 રહેશે. 9 ઓછા 9 શું થશે? 0 થશે. ઓકે, તો આ થઈ ગયો ચોથો ઉકેલ. માટે માંગેલ ચાર ઉકેલ, માંગેલ ચાર ઉકેલ કયા થશે? તો પહેલો એક્સ બરાબર 1 લીધો, એક્સ બરાબર શું લીધું? 1 લીધું, તો વાય બરાબર શું મળ્યું? 9 ઓછા પાઈ, 9 ઓછા પાઈ. પછી બીજું એક્સ બરાબર 0 લીધું તો વાય બરાબર શું મળ્યું? 9. તો એક્સ બરાબર 0 તો વાય બરાબર 9. પછી એક્સ બરાબર -1 લીધું, એક્સ બરાબર -1 લીધું તો વાય બરાબર મળ્યા 9 વત્તા પાઈ, 9 વત્તા પાઈ. અને ચોથો ઉકેલ, એટલે ત્રણ ઉકેલ થઈ ગયા, અને ચોથો ઉકેલ અહીંયા છે. એક્સ બરાબર લીધો આપણે 9 છેદમાં પાઈ, તો વાય બરાબર શું મળ્યું? 0. એટલે ચોથો ઉકેલ થઈ ગયો 9 છેદમાં પાઈ 0 છે. ઓકે, હવે બીજાનો ત્રીજો જોઈએ તો અહીંયા આપણને જો એક્સ કરતા સ્વરૂપે આપેલો જ છે, એટલે અહીંયા આપણે વાયની કિંમત ધારીશું અને એક્સની કિંમત શોધીશું. તો પહેલાં સમીકરણ લખીશું આપણે એક્સ બરાબર 4 વાય. અહીંયા વાયની કિંમત ધારીશું અને એક્સની કિંમત શોધીશું. તો વાય બરાબર પહેલાં લઈએ આપણે 0, વાય બરાબર પહેલાં લઈએ આપણે 0, વાય બરાબર 0, તો એક્સ બરાબર શું મળશે? તો એક્સ બરાબર 4 ગુણ્યા 0 એટલે 0, બરાબર. પછી વાય બરાબર લઈએ આપણે 1, તો એક્સ બરાબર શું મળશે? એક્સ બરાબર 4 ગુણ્યા વાય એટલે 4 ગુણ્યા 1, વાયની જગ્યાએ 1, તો 4 ગુણ્યા 1 કેટલા થશે? 4 થશે. ઓકે, હવે લઈએ વાય બરાબર -1, તો એક્સ બરાબર શું થશે? એક્સ બરાબર 4 ગુણ્યા -1 એટલે 4 એકા 4 એટલે -4 થશે. અને હવે લઈશું વાય બરાબર 1/2, તો એક્સ બરાબર શું મળશે? એક્સ બરાબર 4 ગુણ્યા વાયની જગ્યાએ 1/2 લઈએ તો અહીંયા છેદ ઉડશે 2 2 4, એટલે અહીંયા 2 રહેશે, તો આનો જવાબ આવશે બરાબર 2. ઓકે, તો આના ઉકેલ થઈ ગયા. માટે માંગેલ 4 ઉકેલ કયા થશે? પહેલાં આપણે હંમેશા કૌંસમાં પહેલાં શું લખવાનું? એક્સની કિંમત લખવાની. તો પહેલાં એક્સની કિંમત કેટલી મળી હતી? 0, એટલે 0, અને વાયની કિંમત કેટલી? 0. આ પહેલો ઉકેલ થઈ ગયો. પછી એ રીતના બીજો ઉકેલ માટે એક્સની કિંમત કેટલી? 4, અને વાયની કિંમત કેટલી? 1, એટલે આ બીજો ઉકેલ થઈ ગયો. ત્રીજા માટે એક્સની કિંમત કેટલી? -4, એમાં વાયની કિંમત કેટલી? -1. આ ત્રીજો ઉકેલ. અને ચોથો ઉકેલ શું થશે? એમાં એક્સ હતો 2 અને વાય હતો 1/2. તો આ થઈ ગયો આપણો જવાબ.